તો અમદાવાદ શહેરમાં પણ અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. વસ્ત્રાપુર હોય, મેમનગર વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. એસજી હાઈવે, પ્રગતિનગર વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. પાલડી, જમાલપુર, પંચવટીમાં વરસાદ, તો ન્યૂ મણિનગરમાં વિસ્તારમાં પણ વરસાદી માહોલ. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા આયુષી યાજ્ઞિક જોડાઈ ગયા છે. આયુષી, તમે કયા વિસ્તારમાં છો, કેવો માહોલ છે?
બિલકુલ ભાવિની, જે રીતે હાલ અમદાવાદની અંદર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, વહેલી સવારથી જે વાદળછાયું વાતાવરણ હતું ત્યારબાદ હવે વરસાદની શરૂઆત થઈ છે. જોઈ શકાય છે કે સીજી રોડના આ દ્રશ્ય છે. અલગ અલગ વિસ્તારની જો વાત કરીએ તો Chandlodiya, Ghatlodia, Gota, Ranip, new Ranip, S G highway, Vastrapur સહિતના તમામ વિસ્તારની અંદર હાલ વરસાદની શરૂઆત થઈ છે. જો અમદાવાદ પૂર્વની વાત કરવામાં આવે તો ખાડિયા, રાયપુર, જમાલપુર, જે બાપુનગર, ઠક્કરનગર, નિકોલ, નારોલ, નરોડા સહિતના તમામ ભાગોની અંદર હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે. અને વરસાદ જે વાદળ છે, વાતાવરણ છે, વહેલી સવારથી જ જે કાળા ડિબાંગ વાદળો હતા કે જે અમદાવાદ શહેરમાં છવાયેલા જોવા મળતા હતા અને ત્યારબાદ અત્યારે જે વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે અને હજુ તો વરસાદને શરૂ થઈ જે ગણતરીની મિનિટો થઈ છે તેની સાથે જ અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાઓ પણ ક્યાંક ને ક્યાંક સામે આવવા લાગી છે. જે સીજી રોડ હોય કે પછી થલતેજ હોય, તમામ વિસ્તારની અંદર હવે ધીરે ધીરે જે વરસાદની જેમ જેમ શરૂઆત થાય છે તેમ તેમ વરસાદી પાણી પણ અલગ અલગ વિસ્તારોની અંદર ભરાઈ રહ્યા છે. ત્યારે જે ભારે ઉકળાટ બાદ વરસાદનું આગમન થતા લોકોએ પણ ક્યાંક ને ક્યાંક બફારાથી રાહત મેળવી છે અને વરસાદ જે છે અલગ અલગ વિસ્તારની અંદર હાલ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડી રહ્યા હોય તેવી સ્થિતિ હાલ અમદાવાદ શહેરમાં જોવા મળી રહી છે.
જી જે આયુષી, અમારી સાથે જોડાયેલા રહેજો. તો અમદાવાદમાં હાલ સવારથી વાદળછાયું વાતાવરણ, ત્યારબાદ વસ્ત્રાપુર, મેમનગર વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જો કે નજીવા વરસાદ હજી તો થોડી મિનિટ થઈ છે ત્યાં જ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદ અમદાવાદમાં જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે રીતે જ સવારથી ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે, પરંતુ નજીવા વરસાદમાં જ પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો હવે સુરત તો સુરતથી અમારા સંવાદદાતા મનીષ જોડાઈ ગયા. જી મનીષ, સુરત હાવ જળમગ્ન થયું છે, કેવી પરિસ્થિતિ છે? તમે ક્યાંથી, કયા વિસ્તારથી છો?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના સિંગણપોર વિસ્તારમાં આજે જળબંબાકાર થયો હતો, ત્યારે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ નહીં આવ્યા હતા. ત્યારે હવે મેયર છે તે ખુદ મેદાને આવ્યા છે. દક્ષેશભાઈ માવાણી છે, તેમની સાથે વાત કરીશું અત્યારે.
पहला बारिश में जो नीचाण वाला विस्तार है उसमें पानी भरा है जो कोई त्रुटि होगी उसका हम नेक्स्ट बजट में पूरा नई स्टॉर्म डालनी पड़ी तो हम उसका सॉल्यूशन भी ला देंगे।
तो ये जो लोगों को तकलीफें पड़ रही हैं उसको लेकर क्या कहेंगे?
तकलीफें कुदरती आफत है, कुदरत में तो ज़्यादा बारिश गिर गई है तो आधा घंटा घंटा में तो ये सब पूरा पानी अभी उतर रहा है और नेक्स्ट टाइम जो बारिश गिरने वाली है उसके पहले हम पूरा सॉल्यूशन कर देंगे।
प्री मानसून कामगिरी भी कार्रवाई कहीं महानगर पालिका करती है तो उसकी पोल खुल रही है, ऐसा नहीं लग रहा आपको?
ना ना, प्री मानसून की बात नहीं है, ज़्यादा बारिश के एक साथ पूरा पूरा रात ये लास्ट नाइट पूरा रात बारिश आई है, सुबह में भी इतनी बारिश आई है, इसके हिसाब से ये परिस्थिति का निर्माण हुआ है। संजय जी,
तो सूरत शहर में और कहाँ कहाँ ऐसी तकलीफें आ रही हैं?
ज़्यादा में ज़्यादा कतारगाम विस्तार में पानी अभी बारिश ज़्यादा हुआ है एरिया में, दूसरे कोई विस्तार में ऐसी कोई मुझे सब में सब जोनल चीफ से बात की ऐसी कोई परिस्थिति का निर्माण नहीं हुआ है।
कोई बात नहीं, मैं अभी करूँगा। हाँ, तो सूरत शहर के सिर्फ इसी इलाके में पानी है?
इसी इलाके में ज़्यादा पानी भरा है।
अच्छा, तो बिल्कुल ये थे।
બિલકુલ મેયર સાહેબ, તમને પૂછવા માંગીશ કે ખાસ આ વિસ્તારમાં અત્યારે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે, અધિકારીની ક્યાંક ને ક્યાંક ચૂક છે તેવું લાગી રહ્યું છે?
મનીષભાઈ, તમે પણ આ વિસ્તારમાં રહો છો, મને ખબર છે. આ વિસ્તારમાં વધારેમાં વધારે સુરતમાં જે વરસાદ પડ્યો એમાં હાઈએસ્ટ વરસાદ વરસાદ કતારગામમાં પડ્યો છે અને અત્યારે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, અત્યારે પાણી અત્યારે લેવાનું ઉતરવાનું શરૂ થઈ ગયું છે. બીજી કોઈ તકલીફ અત્યારે વધારે જણાતી નથી.
બિલકુલ, પણ જો જે રીતની પરિસ્થિતિ સર્જાય છે, પહેલા પંડોળ બાજુ પાણી ભરાતું હતું, આ વખતે આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે, ક્યાંક ને ક્યાંક ચૂક થઈ એવું તો લાગી રહ્યું છે.
અત્યારે ફૂલ ઇન્ટેન્સિટી પાણી જઈ રહ્યું છે, પાણી લેતું જ નહોતું, એટલો વરસાદ આખા સુરતમાં પડ્યો છે, પણ અત્યારે પાણી લેવાનું શરૂ થયું છે. એટલે જે પણ આઉટલેટ છે, અમે ડ્રેનેજના પણ તમામ જે ડ્રેનેજના ડ્રેનેજના પોઈન્ટ હતા એ પણ અમે ખોલી નાખ્યા છે. એટલે એક કલાકની અંદર આ વિસ્તારમાં જે પાણી ભરાણું છે એ પાણી ઉતરી જશે.
દક્ષેશભાઈ, જેસીબી બોલાવવાની નોબત આવી છે, અધિકારીને ખબર હોવી જોઈએ કે અહીંયા ચેમ્બર બનાવવામાં આવી છે, પરંતુ કોઈ ચેમ્બરની ખબર જ નહીં હતી અધિકારીઓને.
ના ના મનીષભાઈ, એવું કંઈ છે નહીં, મારા ધ્યાન આપ કહો છો તો ધ્યાનમાં આવ્યું છે, પણ આવું કંઈ હશે તો અમે ચોક્કસ પગલાં ભરીશું.
આઠ આઠ કલાક સુધી પાણી ભરાય છે, હજી પણ પાણી ઓસરું નથી.
ના ના મનીષભાઈ, આઠ આઠ કલાક નથી, સવારથી જ પાણી વધારે વરસાદ ભરવાના હિસાબે આ નિર્માણ થયું છે પરિસ્થિતિ.
દક્ષેશભાઈ, હું છેલ્લા નવ વાગ્યાથી અહીંયા રિપોર્ટિંગ કરું છું, પાણી છે તે સતત વધતું જાય છે.
પણ મનીષભાઈ, જે રીતે પાણી જે રીતે પાણી ઉતરી રહ્યું, જે રીતે
તમે વાત કરો છો કે પાણી હું તો પ્રી મોન્સૂનની પ્રી મોન્સૂન હું પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરીશ, ક્યાં ચૂક થઈ છે?
મનીષભાઈ, પ્રી મોન્સૂનની કામગીરી સુરત મહાનગરપાલિકા બે મહિના પહેલા શરૂ કરી દે છે, એમાં કોઈ ચૂક નહીં થઈ. આ વધારે ભારે વરસાદ પડવાના હિસાબે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
પણ જો ખાસ કરીને વરસાદ આખા કતારગામમાં વરસ્યો છે, શા માટે વેદ રોડમાં જ વધારે પાણી? હું મેયર સાહેબને પૂછવા માંગીશ, હું મેયર સાહેબને પૂછવા માંગુ છું.
તમારો જવાબ
જી સાહેબ, જી.
આ વિસ્તારમાં આ વિસ્તારમાં આઈએસ જ્યારે પણ વધારે વરસાદ પડે આ વિસ્તારમાં વરસાદ ભરાય છે. આ વખતે પણ નવા બે આઉટલેટ અમે વરસાદી પાણીની ગટરના નવા જે ભૂંગળા છે એનું અમે નાખવાની કોશિશ કરી છે, પણ આવતા સમયમાં એવું લાગે તો વધારે વધારે મોટા વરસાદી પાણીના ભૂંગળા નાખવા પડશે, તો એનું નિર્માણ પણ અમે કરીશું.
તો પહેલેથી આગળનું આયોજન કેમ ના કરવામાં આવ્યું?
સાહેબ, આ વિસ્તારમાં આજે જ વધારે પહેલો વરસાદ હતો, વધારે વરસાદ પડવાના પડવાના હિસાબે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
મેયર સાહેબ, તમે ભડક્યા છો પણ અધિકારી કોઈ દેખાયું નથી, કેમ?
નહીં, અધિકારી પૂરી ટીમ મનીષભાઈ મારી સાથે જ છે, બધા સાથે.
જેસીબી બોલાવવાની નોબત આવે છે.
પરિસ્થિતિ પરિસ્થિતિ એવું કંઈ હશે તો એમાં બોલાવવા મનીષભાઈ મનીષભાઈ બોલાવવામાં આવ્યું હતું, પણ અત્યારે અત્યારે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે એમાં ક્યાંક ને ક્યાંક પાણી ઉતરવાનું શરૂ થયું છે. આ વિસ્તારમાં જે પાણી ભરાણું છે એ કલાક કે દોઢ કલાકની અંદર બધું પાણી ઉતરવાનું ઉતરી જશે. અને અને પબ્લિક્સને જે કંઈ અત્યારે તકલીફ પડી છે એના માટે હું માફી માંગુ છું.
બિલકુલ, તો
અને આ વધારે વધારે વરસાદ પડવાથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
બિલકુલ, તો જે રીતના પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે મેયર છે દક્ષેશભાઈ માવાણી અત્યારે આવી પહોંચ્યા છે અને કહી રહ્યા છે કે વધારે વરસાદ પડવાથી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પરંતુ વાસ્તવિકતા બિલકુલ અલગ જ છે કે જે વરસાદ વરસ્યો છે તે કતારગામના તમામ ઝોનમાં વરસાદ વરસ્યો છે, ત્યારે શા માટે વેડ રોડ વિસ્તારમાં જ જે પાણી ભરાયું છે? કર્મચારીઓ મહેનત કરી રહ્યા છે, પરંતુ મહેનત પણ તેમની નિષ્ફળ ગઈ હતી. હજી પણ જે કહેવાય કે જેસીબીથી જે ગટરની ચેમ્બર ખોલવામાં આવી હતી, પરંતુ પરિસ્થિતિ જૈસે ધ વૈસે તેવી જ સર્જાય છે. એટલે સુરતમાં જે રીતના આ વરસાદે તારાજાઈ સર્જી છે ત્યારે ખાસ કરીને વેડ રોડ અને સિંગણપોર વિસ્તારમાં જે લોકો રહે છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે જે છે મેયર દક્ષેશભાઈ માવાણી છે તે પરિસ્થિતિ પર જે કહેવાય કે પરિસ્થિતિ કઈ પ્રકારની છે તે વિઝિટ કરવા જે નીકળ્યા છે, પરંતુ વાસ્તવિકતા બિલકુલ અલગ છે કે સિંગણપોર વિસ્તારમાં આ પ્રમાણમાં અત્યારે પાણી ભરાયું છે, જેને લઈને મેયર છે તે ખુદ મેદાને ઉતર્યા છે. સ્થાનિક કોર્પોરેટર કે કોઈ દેખાયું નથી, અધિકારી નથી દેખાયા. આજે રજાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે અને અત્યારે પણ સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એટલે કહેવાય કે જે રીતના સુરતના સિંગણપોર વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો, જેને લઈને અત્યારે જે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. જી.
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર.